ગામ પાણીજન્ય રોગચાળો વકરતા ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. હાલ રહેવા ગામમાં 40થી વધુ ગ્રામજનોને ડેન્ગ્યુ અને તાવના કેસો નોંધાયા છે. Mahipari એજનું પાણી દૂષિત આવતું હોવાથી ડેન્ગ્યુના કેસોમાં અસંખ્ય વધારો થતા રેવા ગામ માંદગીના ઝપેટમાં આવ્યું છે. આ બાબતે જિલ્લા આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરાઈ છે, પરંતુ ડેન્ગ્યુના કેસોમાં ઘટાડો થઈ રહ્યો નથી. નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધીના લોકોને દૂષિત પાણીના કારણે ડેન્ગ્યુ થયો છે. તમામ ડેન્ગ્યુના દર્દીઓ અલગ અલગ ગારિયાધાર, ઉમરાળા, રંઘોળા, સણોસરા, સિહોર અને ભાવનગર હોસ્પિટલ ખાતે સારવાર અપાઈ રહી છે.
પ્રતાપભાઈ, શું બીમારી છે તમને?
ડેન્ગ્યુ.
કેટલા સમય થશે?
4 તારીખથી 8-10 દી એમને ટકા થયા, ડૉક્ટરને બતાવ્યું, દાખલ થયા હતા.
કઈ જગ્યાએ દાખલ થયા?
પ્રજાપતિમાં.
હવે તમારી શું માંગ છે?
હવે આ બધું કંઈક સારું થાય એ માંગ છે. બધા એની કંઈક તપાસ કરે કંઈક.